પાટણ ખાતે જિલ્લા પોલીસ વડા રવિન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. ત્યારે પાટણ જિલ્લા સેવા સદનના કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા પોલીસ વડા રવિન્દ્ર પટેલ અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દાઓને લઈને વિસ્તૃત ચર્ચા પણ કરવામાં આવી હતી.
વિસનગર તાલુકા અને શહેરના સૌ ખેડૂત મિત્રો, સહકારી સંસ્થાના હોદ્દેદારશ્રીઓ તેમજ જાહેર જનતા અને સૌ સ્નેહીજનો, મિત્ર વર્તુળને દીપાવલી અને નૂતન વર્ષના ખૂબ ખૂબ અભિનંદન સાથે આપનું નવું વર્ષ આરોગ્યમય, સુખદાયી, ફળદાયી નીવડે એ માટે પ્રભુને પ્રાર્થના કરું છું. આ સાથે સાથે આપણે સૌ માનનીય સહકાર મંત્રી શ્રી અમિતભાઈના સહકારથી સમૃદ્ધિના સૂત્રને સાર્થક કરવા માટે એકબીજાના સાથ સહકારથી નવા વર્ષમાં આગળ વધીએ, પ્રગતિ કરીએ અને આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રાકૃતિક કૃષિના થકી ઉન્નત કૃષિ, સમૃદ્ધ ખેડૂતના સ્વપ્નને સાકાર કરીએ. વિશ્વગુરુ બનવા તરફ જઈ રહેલા ભારત દેશના પ્રગતિમાં આપણે સૌ સાથે મળી આપણાથી જે શક્ય હોય એ સહકાર આપી આપણે સૌ સાથે મળી આગળ વધીએ. જય હિન્દ, જય ભારત અને સૌને ફરી એક વખત દીપાવલી અને નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.